ચલો તો મિત્રો જુઓ આ નાની બોટ છે આ બાજુમાં કાંઠે હોય બહાર નીકળી ગયું આ જુઓ જંગલ ટાઈપ છે દરિયાકાંઠે આ નાની મોટી બે છે આ મોટર સ્ટેમ્બર પાછળ તોડવાનું ચાલુ હતું આ બાજુ અમારે પેન્ટુભાઈ ગઢેલીને વાટે ઊભા છે તો અહીંયાથી મેં ભાગી છે એ જો આ બોટનું ને એવું છે બધી નાની મોટી અને આ મોટર સ્ટેમ્બર તોડવાનું ચાલુ છે અને અહીંયા જવું સાંયા રેખું હતું